નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ શહેરમાં નગરપાલિકા કચેરીની સફાઈ કામદારો દ્વારા કરાઈ તાળાબંધી. માંગરોળ નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી સફાઈ કામદારોના પગાર સહિતની વિવિધ માંગોને લઈને સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતરી ગયા હતા, પરંતુ આ બાબતે કોઈ ધ્યાન આપવામાં નહીં આવતા આખરે સફાઈ કામદારો દ્વારા નગરપાલિકા કચેરીમાં કરાઈ તાળાબંધી અને માંગણીઓ નહીં સંતોષાય તો રસ્તા રોકો આંદોલન સહિતનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ સફાઈ કામદારો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
જ્યાં સુધી આ તાળાબંધી અને રોડ આંદોલન, તાળાબંધી નહીં થાય તો રોડ આંદોલન કરશું, બાકી કરશું ખરી અમે. અમારો ન્યાય અમને આપો.
જય ભીમ. મારું નામ જેઠવા વનિતા છે. હું જીતુભાઈ બારિયાના નેજા હેઠળ અમે આંદોલન ચાલુ કર્યું છે. અમારા જે પગાર છે એ પગાર દેવામાં આવે અને જે અમારું કોન્ટ્રાક્ટ પ્રથા છે એ નાબૂદ નહીં થાય ત્યાં સુધી અમે ઊભા નહીં થાય. આજે આખા દીમાં નિવારણ નહીં આવે તો કાલથી રસ્તા બ્લોક કરવામાં આવશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.